અલે લે, આ ટેડિંગ કોણે કીધું લે? આ ક્યાં આવ્યો?
ફટાકડા
એ એ તારા હાટું નહીં એ.
ફટાકડા
બંદૂક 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 ફોડો, બંદૂક ફોડો.
એ હું તો ક્યાં ગઈ?
એ
તો બંદૂક જડી ગઈ. આ લે, આ તો ફૂટી. એ આમાં શું છે?
લે, ટેડી તો ખુશ થઈ ગયું લે. એ
બોલો.
તો પછી
હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો આજે આપણે જાવી છીએ, ભાઈ ક્યાં જાવી છીએ?
ફટાકડા લેવા.
તો ચાલો આપણે જઈએ ફટાકડા લેવા. સ્પેશિયલ આપણો દિવાળી માટેનો વિડીયો છે, તો ચાલો જઈએ ફટાકડા લેવા. આપણે ધ્યાનભાઈ સાથે છે, કિશન સાથે. જાશું ને ધ્યાન ફટાકડા લેવા?
હા.
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ફટાકડા લેવા માટે. તો ચાલો જઈએ ફટાકડા લેવા. રોડ હાવ ખાલી પડ્યો છે, આપણને ગાડી હાંકવાની મજા આવે છે. બાકી જવાનું જ છે ફટાકડા લેવા. કેટલા લેવાના છે? તો આપણે ફટાકડા લેવા માટે દયાપર જઈએ છીએ. આપણે રસ્તામાં છીએ, થોડીક જ વારમાં આપણે દયાપર પહોંચી જઈશું ફટાકડા લેવા માટે. તો હાલ આપણે જઈએ છીએ ફટાકડા લેવા માટે. તો ચાલો જઈએ ફટાકડા લેવા. તો મિત્રો આપણે દયાપર પહોંચી ગયા છીએ અને આગળ જોઈએ ક્યાં દુકાન છે, કારણ કે આપણે દુકાન જોઈ છે નહીં, એટલે પહેલાં તો આપણે દુકાન ખોલવી પડશે, દુકાન કઈ જગ્યાએ લાગેલી ફટાકડાની. કારણ કે હજે તો દિવાળીની વાર છે, કારણ કે હજે 5 દિવસની વાર છે, 22 તારીખે છે, એટલે આજે 12 તારીખ થઈ, એટલે 5 દિવસની વાર છે. તો આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ દયાપરના. તો આટલામાં તો ક્યાંય આપણને ફટાકડાની દુકાન આજુબાજુ દેખાતી નથી. જોઈએ હવે આગળ ક્યાંય હોય તપાસ કરીએ, નકર આપણે મેન બજારમાં જવું પડશે, કારણ કે આપણે મોટી ગાડી લઈને આવ્યા છીએ. એટલે આપણે જોઈએ જો આપણને રસ્તાની અંદર જો ફટાકડાની દુકાન મળી જાય તો સારું, ગાડી પાર્કિંગનો કોઈ પ્રશ્ન ના થાય. બાકી જો અંદર બજારમાં જવાનું થશે તો તકલીફ થશે. તો જોઈએ આપણે ક્યાંક આપણને મળી જાય, આગળ જઈએ. હજી તો આપણે બસ સ્ટોપ ઉપર જ છીએ. તો લાગે છે આપણને સામે ફટાકડાની દુકાન દેખાતી હોય ને, જોઈએ. હા, લાગે છે અહીંયા હો ફટાકડાની દુકાન. તો ચાલો આપણે જઈએ ફટાકડાની દુકાન ઉપર.
એ લુખું.
તો મિત્રો આપણને દયાપરમાં દયાપર આરોગ્ય કેન્દ્રની સામે જ તે એક ફટાકડાનો સ્ટોલ મળી ગયો છે અને આપણે ત્યાં આવી ગયા છીએ ફટાકડાની ખરીદી માટે.
તો આપણે જાવી ફટાકડા લેવા.
તો ચાલો જોઈએ કેવા છે ફટાકડા. જો બાજુમાં તોરણ, કલર બધું આવી ગયું છે અને ફટાકડાનું કલેક્શન ખૂબ જ સારું છે.
હાલો મણો ગોતો, હાલો.
તો જો આપણે આવી ગયા છીએ ફટાકડા ખરીદી કરવા માટે અને ફટાકડાની ખરીદી રાજે, કિશને અને ધ્યાને ચાલુ કરી દીધી. ફટાકડાની સેફ્ટીમાં આ લોકોએ ફાયર સેફ્ટી માટે પણ બોટલ રાખી દીધા છે.
દરેક સ્ટોલ ઉપર હોય જ રાખવા જ જોઈએ, કારણ કે કોઈ પણ બનાવ બને તો તાત્કાલિક ફાયર બોટલ પાંચે હોય તો તેનાથી આપણે કોઈ પણ બનાવ બને તો વાંધો ના આવે.
હાલો, બીજા લઈ લ્યો છે.
તો પહેલાં તો આ લોકોએ ઝાડવા લેવાનું ચાલુ કરી દીધું, ભમચકડી લીધી.
ફૂલઝડી લઈ લ્યો.
બાકી કલેક્શન ખૂબ જ સારું છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત મસ્ત ફટાકડા છે અલગ અલગ વેરાયટીના. આ તો ડબલ ધડાકા ને તડતડિયા ને ભાઈ મળ્યા બધા ખરીદી કરવા ફૂલ. તો આપણે પણ કહી દીધું કે ભાઈ ફૂલ ખરીદી કરવાની થાય છે, એટલે બધા લાગી ગયા છે ખરીદીમાં. જુઓ તમે ફૂલ કલેક્શન, બાજુમાં તોરણ પણ છે, દુકાનની અંદર પણ ફૂલ સ્ટોક અવેલેબલ છે, ખૂબ જ ચાલુ છે. દુકાનની અંદર પણ કલેક્શન છે. જો બધા ફટાકડા છે, બાજુમાં પણ છે. તો આ લોકોએ ફટાકડા લેવાનું ચાલુ કરી દીધું છે. ઓલા ઘા કરવા વાળા લઈ લેજો,
ભેટ પડાવ.
ઘા ભેજ ફટાકડા બે પેકેટ લઈ લો.
હા, કા કરો?
અરે
એ હું એ એકાદું લ્યો ને,
બુલેટ બોમ્બ. આમ બુલેટ બુલેટ ગોટી. આ
100 રૂપિયા પેકેટ.
ફૂલઝડી લઈ લેજો.
એટલે 10 વાળે હાલે કે
કોઈ મોટી આવે નહીં ફૂલઝડી? એ કલર અલગ અલગ આવે ખબર?
વાળી, 100 વાળી, કલર વાળી,
કલર વાળી.
કલર વાળા, કલર વાળા.
Green, red.
Red રેડ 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 થી
Mix નથી બે. એને અડધી લીધી ને
બંદૂક લઈ લો એક, બંદૂક લઈ લો એક હારી.
હે,
ટીકી વાળી
ટીકડી વાળી લેવાય, ટીકડી મજા આવે.
વાળી જોઈએ, પીકી વાળી જોઈએ.
આજ લેવાય ને તો.
તો આ આવો છે
ઓ હા,
રિંગ વાળી.
રિંગ વાળી. હા,
આમ ખોલવાનું, અહીંયાથી ખુલી, અને આમ નાખવાની રિંગ, અને આમ ભરાઈ નાખવાની.
આ રિંગ આવે એ અંદર નાખી.
ચાલો,
લઈ લો એ, બીજું શું હોય ને એક
કેટલી આપો? એક
ભાઈ, એક તો ઘણી.
એક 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 એક
એક કેટલી આપો?
આ રિંગ આપી દો.
કેટલી લેવી છે?
પાંચ લઈ લીધી.
લઈ લો પાંચ.
7 7.
ઘણા ઘણા.
હા.
બધું ખણી તો અંદર જાબલેમ ન વયું જો.
તો ફટાકડાની બાજુમાં તોરણ માટેની પણ આ દુકાન આવી ગઈ છે. જો તમે તોરણ છે, હાર છે, માતાજીને ચડાવવા માટેના કલર છે, ખૂબ જ સારું એવું કલેક્શન છે. જો માતાજીને ફોટા ઉપર ચડાવવા માટે કોઈ આપણું યજમાન જતું રહ્યું હોય તેમને ચડાવવા માટેની પણ માળાઓ છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સારું કલેક્શન. દિવાળી માટેના કલરો આવી ગયા છે, રંગોળીઓ આવી ગઈ છે. તો તમે જુઓ મિત્રો, અલગ અલગ વેરાયટીઓ આવી ગઈ છે. દયાપર આરોગ્ય કેન્દ્રની સામે જો કલર પણ બધા આવી ગયા છે અને બાજુમાં ફટાકડાનો સ્ટોલ પણ છે. તો આપણે ફટાકડાની ખરીદી થઈ ગઈ છે. ફૂલઝડી નાખી દીધા, ઝાડવા નાખી દીધા, પછી ભીત ભડાકા નાખી દીધા, આ બંદૂકના કારતૂસ, બંદૂક, ડબલ ભડાકા, લવિંગિયા. ત્યારબાદ આપણે સટાડી નાખી દીધી. આ છે આપણે તડતડિયા. તડતડિયા ખૂબ જ મજા આવે છે ફોડવાની અંદર. તો આપણે ફટાકડાની ખરીદી થઈ ગઈ છે. હવે બિલ દેવાનો વારો આવે છે. જોઈએ આપણે કેટલાની ખરીદી થઈ છે.
700.
તો આપણે ભાઈને ફટાકડાના પૈસા દઈ અને ફટાકડા લઈએ અને હવે નીકળી ગયા છીએ.
બાય.
તો ભાઈએ પણ કહી દીધું આવજો. તો આપણે ફટાકડા લઈ અને નીકળી ગયા છીએ.
હાલો,
હવે આપણે રોડ ક્રોસ
ફટાકડા લઈ લીધા ભાઈ?
હા
કરશું.
લઈ લીધા ને તો હાલો.
હા.
તો આપણે ફટાકડાની ખરીદી થઈ ગઈ છે, ફૂલ ખરીદી. કેટલા લીધા ભાઈ? જો તો ખાલી બતાવો તમે.
જો જો જો, ફૂલઝરી.
ઓહો, જો હાલો, બાકીના તમને ઘરે જઈને બતાવીએ કે આપણે કેટલા ફટાકડાને લીધે ખરીદી કરીએ. તો આજે દયાપરમાંથી ફર્સ્ટ ટાઈમ આપણે દિવાળીના ફટાકડાની ખરીદી કરી છે. આ તો એડવાન્સમાં ફોડવા માટે છે, કારણ કે દિવાળીની હજી 5 દિવસની વાર છે. તો આજે આપણે એડવાન્સમાં ફટાકડાની ખરીદી કરી લીધી છે. ચાલો ઘરે જઈને બતાવીએ કે આપણે શેની શેની ખરીદી કરી છે. તો મિત્રો આપણે ફટાકડા લઈને આવી ગયા છીએ. જોઈએ આપણે કેટલા ફટાકડા લઈ આવ્યા છીએ. તો આપણે ફટાકડા લઈને આવી ગયા છીએ અને હવે જોઈએ આપણે કેટલા ફટાકડા લાવ્યા છીએ. ખોલો, આપણે કેટલા લાવ્યા છીએ. તો જો આપણે ગયા હતા ફટાકડાની ખરીદી કરવા. આજે ઘણા બધા આપણે ફટાકડાની ખરીદી કરીને આવી ગયા છીએ. અલગ અલગ બધા જુઓ તમે.
તો આપણે સૌ પ્રથમ જાડવા લાયા છીએ. કિશન, આને શું કહેવાય? આપણે બંદૂકમાં ચડાવવાનું એને.
ટીકડી.
ટીકડી લાયા છીએ, કારતૂસ લાયા છીએ.
કાર્ટૂસ.
પછી એ બોમ્બ કયા કહેવાય?
બુલેટ.
બુલેટ બોમ્બ લાયા છીએ, સકડી લાયા છીએ, લવિંગિયા લાયા છીએ. આને શું કહેવાય?
બંદૂક.
નહીં, એની બાજુમાં પડ્યું એને.
બે ધડાકા.
બે ધડાકા લાયા છીએ, પાછા લવિંગિયા બીજા છે, ફૂલઝડી લાયા છીએ. આને શું કહેવાય? બાકસ માર્યું એને.
બીડ.
બીડી બોમ્બ લાયા છીએ. આ ખોલો તો બોક્સમાં શું છે? ઓહો, આ તો 555 લઈ આવ્યા. વાહ ભાઈ વાહ. ઓ, આ તો મરચી બેમ. તો આ મોટા બોક્સમાં હું લઈ આવ્યા હો? આ તો રોકેટના ભૂકા કાઢવાના છે. આ બાજુમાં શું છે?
એ મિર્ચી બોમ્બ.
ઈ મરચી બોમ્બ. તો મરચી બોમ્બના આપણે બે પેકેટ લાવી નાખ્યા. ઈ શું છે વળી?
જોકર.
ચોકર હે. વાહ ભાઈ વાહ. તો આજે તો આપણે ખરીદી ફૂલ કરીને આવી ગયા છીએ. જો ધ્યાન છે, કિશન છે, રાજભા હતા, હું પોતે હતો, મેડમ આવ્યા હતા ભેગા. આપણે જો ખરીદી કરીને આવી ગયા છે ને હવે આપણે ફોડવાનું ફટાકડા ચાલુ કરશું. હજી 5 દિવસની દિવાળીની વાર છે, પણ આ તો આપણી એડવાન્સની ખરીદી હતી. સૌ પ્રથમ આપણે ચાલુ ફોડવા જઈએ ફટાકડા, ચાલુ કરીએ ફટાકડા ફોડવાનું ચડાવવાના છે.
આપણે સૌપ્રથમ આપણે કારતૂસ.
તો આપણે બંદૂક લઈ આવ્યા છીએ અને આપણે આ ફેર નવું છે, ટીરડી બોમ્બ કરતાં આપણે આ કારતૂસ આ ફેર લાવ્યા છીએ. જોઈએ કેવા ફૂટે છે. ચાલો ટ્રાય કરીએ. કારતૂસની અંદર, બંદૂકની અંદર કારતૂસ ચડાવીએ, કેમ થાય છે જોઈએ. જો ભાઈ કિશન ચડાવે, આપણે કારતૂસ બંદૂકની અંદર જોઈએ કેવા ફૂટે છે. વાહ, લ્યા લ્યા લ્યા, આ તો બધું મસ્ત છે હો. હાલો ભાઈ, 5-6 ગોળી પૂરી થઈ ગઈ. હવે આપણે એની અંદર વળી પાછું બીજું કારતૂસ ચડાવવું પડશે. આ તો આ ફેર મસ્ત મસ્ત કલેક્શન થઈ ગયું છે દયાપરમાંથી. ઘણા ટાઈમ પછી આપણે ફટાકડાનું કલેક્શન કર્યું છે. તો આપણે એડવાન્સમાં બધાને હેપી દિવાલી. જો બીજું કારતૂસ ચડાવી અને કર્યું ચાલુ. વાહ ભાઈ વાહ. અને ધ્યાન આ બાજુ તું શું કરે ધ્યાન?
બીડી બોમ્બ.
બોલ, ફોડ ફોડ હાલ. બીડી બોમ્બ કેવો ફૂટે ટ્રાય કરીએ. હવાઈ જેલા નથી પકડાઈ દીધા ને આપણને,
હાથમાં આવતા નથી.
હાથમાં નથી આવતા. ખોલી નાખ આખું બોક્સ, બીજું શું હોય ને. તો ધ્યાને બધા બીડી બોમ્બ કરી નાખ્યા ખાલી. ગાડી બાજુ નો ફગાવતો ધ્યાન, એને તો આગું ફગાવી દીધું. ક્યાં ગયો? હા ફૂટ્યા તો ડબલ ફૂટ્યા ભાઈ ભાઈ. ધ્યાન આપણે આંક્યા ફગાવજે મૂળિયા બાજુ, નકર આપણે ગાડી માથે જાય. આ તો હવાઈ ગયેલા મધે પકડાઈ દીધા હે. લે બીજો લે, આપણે બીજો ફોડ હાલ.
અગરબત્તીથી થઈ જશે.
અગરબત્તી આપણે નથી ફોડવો.
જો ભાઈ, આપણે હવે નાનું બાળક એક આવી ગયું છે અને સડાવે છે કારતૂસ બંદૂકની અંદર. જોઈએ કેવું ફોડે છે. વાહ ભાઈ વાહ, સડાયું હો. કેવા ફૂટે છે ભાઈ, ફોડો તો. એટલે એ ના નહીં, લે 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 લે, આ તો મોજમાં આવી ગયો. લ્યો પૂરું, સડાવો બીજું, સડાવો સડાવો બીજું. તમ તારે આપણે લાયા ધરવના કારતૂસ, 5 પેકેટ કારતૂસના લાયા છે. ફોડી જ નાખવાનું થાય દિવાળી પહેલા. કેમ આમ થઈ ગયું મજુ?
ચલો મિત્રો, હવે આપણે જુઓ ફટાકડા, આપણે ધ્યાનભાઈ છે, કિશનભાઈ છે, ફટાકડા ફોડીશું. ચલો. અરે હા, અલે લે, આ ટેડિંગ કોણે કીધું લે? આ ક્યાં આવ્યો?
ફટાકડા
એ એ તારા હાટું નહીં. એ
ફટાકડા,
બંદૂક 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 ફોડો, બંદૂક ફોડો.
એ હું તો ક્યાં ગઈ?
એ
તો બંદૂક જડી ગઈ. આ લે, આ તો ફૂટી. એ આમાં હું છે?
લે, ટેડી તો ખુશ થઈ ગયું લે. એ
બોલો,
તો પછી કિશન,
તો મજા આવી ગઈ હો. મફતના ફટાકડા, મફતના, મફતના જો, મફતના હાવ. આ તો ઉપાડી જ લેવાનું થાય. હાવ મફતના જો. હાલો લેવાય કોઈને બોલો, આ મફતના.
લઈ
મને લેવા.
મને હાલે હાલ ત્રણ તું ફોડ કે કોશે ભાઈ બીજું. હાલો ફોડો, હાલો બે હું ફોડું. હાલો પેલા તમે બે ફોડો, પછી બે મારા વધ્યા.
હું જા, હું કયો ફોડે જોજે.
ફોડો આયા નજીકમાં.
એક ખાને ટેટો હશે ને એક ઓલો હશે. એક ટેટો હશે ને એક પેલું દેન હવે ફોડ્યા
ટેડીને બહુ મજા આવી ગઈ છે.
માચી સાય રે ને.
અને ભાઈ આપણે હે ને ઓ ટેડીના પગોમાં ફટાકડો ફોડવાનો છે.
ચલો.
टेडी के साथ प्रैंक करेंगे, चलो।
હાલો, હવે ભાઈ કરે છે કોઠી. હા, એ ઠેકડો મારો રાજસ્થાન, ઠેકડા મારો. હાલો, એમ નો હાલે. શું કરો છો ભાઈ?
ચકડી ચકડી.
ચકડી કરો છો એમ ને? કેવી મજા આવે છે?
જબર.
કેવી મજા આવે? હા ભાઈ, જબરજસ્ત.
જબરજસ્ત.
આ તો ભાઈ કરે ધમ ચકડી, બાકી કાનમાં ટમરા બોલી નાખ્યા છે. હા ભાઈ, થી ચકડી નથી થતી.
પેલું કિશન પેલી બાજુ.
હવે ભાઈ, આ વળે હું નવું લઈ આયા? હે ભાઈ, આ હું નવું લાયા?
હા, 10 ભડાકા.
10 ભડાકા? એટલે આ 10 નો ડબલ હોય. અહીંયા ધૂળમાં ભાઈ રાખો, ધૂળમાં સારું થાય. એટલે આ તો ભાગવાનો વેતય નો રહેવા દીધો ભાઈ.
એ ઊંધું ના રાખી ઊંધું.
હવાઈ ગયા તો.
ના ના, જે વાઈટ હળગે છે. શું લાગે, ફૂટશે ભાઈ?
ફૂટશે ફૂટશે.
લાગતું નથી ડબલ ભડાકા થાય એવું. ઉપાડો બીજો ભડાકો, હાલો.
પેલો બીજો ફોડતા.
કરો ભાઈ તમે હવે.
અણુબોમ્બ, અણુબોમ્બ.
અણુબોમ્બ છે.
એ નહીં, એ પછી.
હા, પણ તમે આને મૂકી દો એટલે પછી ચાલુ થાય. આમાં વાઈટું કાઢી લઈ કિશન. નથી આવી ગયો.
એ બટન પેલું.
આ તો ભાઈ બીવી ગયા.
છેટા જાજો. હેઠ છેટા.
હા.
પણ જલ્દી થઈ જાય. છોડ ભાઈ. ઓમ જરા પડશે.
પોપટ થઈ ગયો, પોપટ.
મેં બધા ખાસી પડી હતી ચાર પાંચ, પણ વચ્ચે ટપુ આવે ને ભાઈ, ભાજી ભાજી તો નથી કરી. ઓમ ચાડો, આવ લટકાડો.
બીજી વાત.
જો મિત્રો, ઝાડવાની અંદર મસ્ત ખૂબ જ રંગ પકડાય છે ફૂલઝડીનો, જબરદસ્ત. ભાઈ, આ તમે કંઈક નવું બનાવ્યું, શું બનાવ્યું?
આ ઝાડવા ઉપર તકડી.
ઝાડવા ઉપર સકડી.
હા,
આ તો મારું નવું આવ્યું હો. શું લાગે, ફરશે?
ફરશે ફરશે.
ફરશે ને? તો ફૂદડી ફરશે એમ ને?
આમાં બાદ જબર એવું કરે.
તો ફૂદડી ફરશે.
હા, ફરે.
હવે સડાવે ભાઈ રોકેટ. જોઈ શું થાય, મૂકવાનું ત્રાસું. હા, લાગે સુસુર્યું મજુ. કેમ લાગે, થાય? આનો ભરોસો ન કરાય છે.
આવા જોઈ લાયો.
ખબર રાખજો હો, તાર પપ્પા કેવું રહેજો.
હાલો, આવી જાઓ. આપણે એને ઝાડવું કરવાનું હે. જોજો તમે આવડે કેવું થાય તમે જોજો.
કોઠી કો.
આને ઝાડવું કહેવાય,
કોઠી કહેવાય.
આને ઝાડવું કહેવાય. હળગે તો સારું,
આ ભાઈ ખોટું બોલે છે અને કોઠી કહેવાય.
એટલે આ તો હળગ્યું નહીં.
આ ભાઈને દિવાળી હળગાવતા જ નહીં આવડતું.
કેમ થાય? આ તો મારું હળગવાનું નામ નથી લેતું. હાલો, 70 રૂપિયા પૂરા. હવે આપણે તતડિયું કરવાનું છે. આને તતડિયું કહેવાય. આ શું હે?
તતડિયું.
સારું ફોડ્યું તતડિયાને.
એ તતડિયા વાલો.
યા વાંક્યા આવી જાઓ. તતડિયાને બે એકારે જ મૂકવાનું થાય. થઈ જાય એકારે?
ના.
તો આને એને આપણે વ્હાઈટ કાઢવી થોડીક, એટલે થાય. આમાં એને આમ વ્હાઈટ કાઢ નાખવાની એટલે હળગે નહીં. આ રેડી. આપણે જરાક વ્હાઈટ કાઢ નાખીએ. જોઈએ, બે ફૂટે તો ભલે, ન કર વારા ફરતી એક એક જ કરવી કા.
હમ.
એક એક જ મેળ આવશે. બીજું હવે એક બાકી રહ્યું, કરી નાખી રેડી કસડ્યું આપણે. નહીં હળગે માંડ્યું?
હળક છે, હળક છે.
ઝાડવા ગોડે નહીં હળગતો.
ના ના, આ હળક છે.
કર્યા.
હવાઈ ગયું.
આ તો હવાઈ ગયું. સકડ્યો તો સકડે છે.